નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો કાલે આપણે વાત કરી હતી કે હરજી એ લોકો બહુ દુઃખ આપે છે. તો હરજી એક ઝાડને નીચે બેઠો બેઠો રડતો હશે, એવામાં તેના મામા આવે છે અને ત્યાં જ હરજીના મામાએ હરજીની આ હાલત જોઈને હરજીના મામા બહુ જ દુઃખી થાય છે. મામા હરજીને ભેટી પડે છે અને મામા ખુદ હરજીને ભેટીને મામા રડવા લાગે છે. અને જેમ પોતાની મા દીકરાને ચૂમી લે એમ હરજીના મામા હરજીને ચૂમી લેશે, ગાલે ચુંબન કરે છે, કપાળે ચુંબન કરે છે. હરજીના મામા આજે ગદ ગદ ભરાઈ ગયા છે, ચૂમી લેશે. અને આજે મામા હરજીને ચૂમી લેશે. અને વાત પણ સાચી છે. મામાનો અર્થ થાય જ્યારે માની હયાતી ન હોય ત્યારે માનો પ્રેમ જે આપે એને મામા કહેવાય. જે માની ઉણપ ન આવવા દે, જે માની યાદ ન આવવા દે અને પોતે જ મા બની જાય એનું નામ મા વત્તા મા, માની એ મા, મા મા. મા ગયા પછી એક મા, જીવનમાં બે મા હોય, એક મા ગઈ એટલે બીજી મા ઊભી થઈ જાય, એનું નામ મામા. તો મામા હરજીને પોતાના ઘરે લાવે છે અને હરજીને કહે છે કે જો બેટા, તારી મામી જરા આકરા સ્વભાવની છે, તારી મામી વસમી છે, એટલે જે બોલે તે સહન કરી લેજે. મામા તો માનું રૂપ હોય, પરંતુ મામી માનું રૂપ હોય નહીં. એટલે હરજીના મામા કહે છે કે બેટા, મારું તો કોઈ ટેન્શન નહીં, મારી તો તું ચિંતા કરીશ નહીં, પણ તારી મામી તને જે બે કડવા શબ્દો બોલે તે તું સાંભળી લેજે, તે સહન કરી લેજે અને તે જેમ કહે તેમ કરજે.
પરંતુ હરજીની મામી હરજીને જોઈને એ જ વિચાર કરતી હતી કે આ અભાગીયો છે, અને તે હરજીને નફરતની દ્રષ્ટિથી જોતી હતી અને તે હરજીને ટાઈમે કટાઈ ગયેલો સૂકો રોટલો જેમ કૂતરાને રોટલો નાખે તેમ હરજીને ખાવા આપતી હતી. અને એમાં એ હરજીના ઉપવાસ થતા હતા. પરંતુ મામાનું વચન હતું કે બેટા, જેમ તેમ કરીને તારી મામી જે કરે એમ કરજે. તો હરજીને એક મજબૂરી હતી. તો હરજી અને હરજીની મામી હરજીને બકરો ચડાવવા મોકલે. પણ એમાં કેવું, એક ભાઈએ મને પ્રશ્ન કર્યો હતો કે બાપુ, હરજી બકરા ચડાવવા જાય તો પછી ભૂખ્યો શું કરવા રહે? જંગલમાં જઈને લોટીમાં બકરાનું દોઈ લે અને બકરાનું દૂધ પી લે. તો ભાઈ આપણે સમજીએ છીએ, પણ આ એની મામી આપણા કરતાં પણ બે ડગલા હોશિયાર હતી. એની મામી હરજીને જે બકરો ચડાવવા મોકલતી હતી એ બધો બકરો બાખડિયો હતો. એક પણ બકરું દોવા દેતું નહોતું અને દોવા દે એ બકરું હરજીની મામી ઘેર બાંધતી હતી. કે એને એવું હતું કે જો આ દોવા દૂધ આપતું બકરું હું હરજીને ચારવા મોકલીશ તો હરજી આમાંથી દૂધ દોઈને પી લેશે. એટલે હરજીની મામી એવા બકરો હરજી સાથે ચારવા મોકલતી જ નથી. તો બકરીને ચારવા મોકલું તો હરજીડો બકરીનું દૂધ પી જાય. એટલે જે બકરી પાંખડી હતો એ લઈને હરજી ચરાવવા માટે મોકલતી. અહીંયા હરજી દુઃખના દિવસોમાં મોટો થતો જાય છે અને એક દિવસ હરજી 3 દિવસના ભૂખ્યા છે, 3 દિવસના ઉપવાસી છે. 3 દિવસ સુધી મામીએ કંઈ ખાવા જ આપ્યું નથી.
તેમની પાસે પાણી પીવાની ડગોલી નાની દેગ હતી. તો એવડી નાની દેગનું પાણી આખો દિવસ ચલાવતા હતા. હવે તમે વિચાર કરો કે આખો દિવસ દેગ એટલે 1 લીટરનો લોટો જ આવે, લીટર 1.5 લીટરનો લોટો આવે. એટલું પાણી સવારે હરજીની મામી હરજીને ભરી આપે દેગમાં, લોટા જેવી દેગ હોય તો આખો દિવસ એ પાણી ક્યાંથી ચાલે? અને તમે જુઓ, વન વગડામાં ક્યાંય પાણી જ નહોતું, એટલા પાણીમાં હરજી આખો દિવસ પાણી ચલાવતો હતો. તો હરજીના જે 3 3 4 4 દિવસના ઉપવાસ થયા છે, તો આજ તો હરજી તેના બાપુજીના કહેવા પ્રમાણે દરરોજ અલખ ધણીના રામદેવ પીરને યાદ કરે છે. પરંતુ તે દિવસે હરજી અલખ ધણીને યાદ કરે છે, પરંતુ યાદ કરે એટલે પોકાર કરે છે. યાદ કરવો અને આરાધ કરવો જુદી વાત છે. તમે હાલ આપણે જે વાતચીત કરીએ છીએ એ વૈખરી વાણીથી થાય છે, મતલબ એ વાણી જીભેથી જ બોલાય છે. આ વૈખરી વાણી પોચા મમરા જેવી જ હોય છે. પરંતુ આપણે જંગલમાં ક્યાંક ભૂલા પડ્યા હોય, કોઈ અજાણી સિટીમાં ભૂલા પડ્યા હોય અને આપણે રોડની આ બાજુ ઊભા હોય અને રોડની સામેની સાઈડમાં આપણો પરિચિત માણસ કોઈક આપણને જોઈ જઈએ તો આપણે એને કેવી બૂમ મારશું? આપણી નાભી અંદર જતી રહે, પેટ છે ને સુપડા આકાર થઈ જાય અને નાભી અંદર જઈ જાય, પછી આપણે એને બૂમ મારશું તો આને આરાધ કહેવાય. આપણે કંઈ આરાધ તો કરતા નથી. હરિઓમ તત્સત. મંદિરમાં જઈએ તો એ વૈખરી વાણી, ઘેર પૂજામાં બેસીએ તો એ વૈખરી વાણી. આપણામાં રડવું જ આવે છે. કોઈ આંખમાં આંસુ આવ્યા, આંખમાં રડવું આવ્યું? આ નાભી અંદર દમાણી કોઈ દિવસ દબાતી જ નથી. ક્યાંથી દબાય? કે આપણે આરાધ કરતા નથી, આપણે પોકાર પાડતા જ નથી. જેમ 7 બહેનો વચ્ચે એક ભાઈ હોય અને એ ભાઈ મૃત્યુ પામે ને સાતે બહેનોનો જો આક્રંદ હોય એને આરાધ કહેવાય. તો આ એટલે જ કહ્યું છે કે આરાધે ધણી આવતા. આજ હરજી આરાધ કરે છે. આરાધ એટલે નાભીનું રુંદન, નાભીનો પોકાર.
તો હરજી આજે હરજીને યાદ આવી ગયું કે મારા બાપુજીએ મને કહ્યું હતું કે જગતમાં કોઈનો સહારો નહીં, પરંતુ તારો સાચો બાપ હોય તો એ રામદેવજી છે. એટલે તારે કોઈનો પણ સહારો લેવાનો જરૂર નથી. તારે જ્યારે દુઃખ આવે તારે રામદેવજીને તું યાદ કરી લેજે. તો હરજી રામદેવજીને પોકાર કરે છે કે આંખે આંસુડાની ધાર, હે આંખે આંસુડાની ધાર, હરજી કરે છે પોકાર. જ્યાં હું જ્યાં રામદેવજી મારો સાંભળજો પોકાર, ઝાલી લો મારો હાથ. જ્યાં હું જ્યાં હો રામદેવજી મારો સાંભળજો પોકાર, ઝાલી લ્યો મારો હાથ, હે પ્રભુ ઝાલી લ્યો મારો હાથ. માતા પિતાએ મુખ ફેરવી લીધું, કુટુંબે પણ મુખ ફેરવી લીધું, હવે એક જ છે તારો આધાર, હવે એક જ છે તારો આધાર. રામદેવજી મારો પકડી લો ને તમે હાથ, હે Alakhdhani પકડી લો ને મારો હાથ. તો તું પણ મારાથી રૂઠી ગયો છે, જો તું પણ મારાથી રૂઠી જઈશ તો રામદેવ તું પણ મારાથી જો રૂઠી જઈશ તો આ જગતમાં હું કોને કરીશ પોકાર.
હે રામદેવજી મારો, હે Alakhdhani મારો, પકડી લો ને હાથ. હે રામદેવજી મારો, Alakhdhani મારો, પકડી લો ને હાથ. આજે રામદેવજી, સોરી, હરજીભાઠી રામદેવજીને યાદ કરે છે. યાદ એટલે નાભીમાંથી યાદ કરે છે, જીભ ઉપરથી નહીં, કંઠમાંથી નહીં, હૃદયમાંથી નહીં, પરંતુ છેક નાભીમાંથી, છેક કુંડલીનીમાંથી. અને જ્યારે ભક્તના બધાય સહારા છૂટી જાય છે, આપણે જોઈએ છીએ કે દ્રૌપદીના જ્યારે ચીર ખેંચાણા ત્યારે દ્રૌપદીની નજર પહેલાં એમના સભા મંડપમાં જે જે મોટા મોટા વડીલો બેઠા હતા એના સામે જઈ, પણ કોઈએ દ્રૌપદીને સહારો ન આપ્યો. ત્યારે જ દ્રૌપદીની નજર ભગવાન સામે ગઈ. તો આજે પણ હરજીનું આવું જ છે. હરજી બે સહાય થઈ ગયો છે ત્યારે એની નજર Alakhdhani રામદેવને પોકાર કરે છે. જેમ દ્રૌપદીએ કૃષ્ણને પોકાર કર્યો હતો અને એ જ કૃષ્ણ મોરારીએ દ્રૌપદીના ચીર પૂર્યા હતા. તો હવે આપણે જોઈશું કે રામદેવજી અને હરજી ભાટીનું મિલન કેવું થાય છે. બોલીએ રામદેવજી મહારાજ કી.